ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત કરાઈ છે ત્યારે સત્તાપક્ષ ભાજપને પછાડવા કોંગ્રેસ મેદાન આવી ગઈ છે અને કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર સામે તહોમતનામું રજૂ કરાયું છે, જેમાં અનેક મુદ્દાઓ પર સરકારને ઘેરવાનો પ્રયાસ કરાયો છે. સુરતમાં ભાજપ સરકાર સામે કોંગ્રેસના માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરી અને નૈષધ દેસાઈ સહિતના આગેવાનોએ તહોમતનામું રજૂ કર્યું હતું. કોંગ્રેસ દ્વારા રજૂ કરવામાં આવેલા તહોમતનામુમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા રોજગારી, ભ્રષ્ટાચાર, શિક્ષણ, આરોગ્ય સહિત તમામ બાબતોમાં ભાજપ સરકાર નિષ્ફળ રહી હોવાના આક્ષેપો કરાયા છે. કોંગ્રેસે જ્યારે દેશની સત્તા છોડી ત્યારે અઢાર ટકા જેટલો વૃદ્ધિ દર હતો, જે આજે માત્ર નવ ટકા રહ્યો છે. ઓગસ્ટમાં બે હજાર બાવીસમાં દેશના તમામ રાજ્યોમાં ગુજરાતમાં ખાતે ચીજવસ્તુઓનો ફુગાવો સૌથી વધુ હતો. એલપીજી સિલિન્ડરના ભાવમાં ખૂબ મોટો વધારો કરાયો છે. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રમાં માત્ર ત્રણથી ચાર ટકા જેટલો જ નાણાં ખર્ચ કરવામાં આવે છે. ગુજરાતમાં છેલ્લા સત્તાવીસ વર્ષમાં શિક્ષણનું વેપારીકરણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપો કરાયા છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ગુજરાતના ચાર શહેરોમાં સુરત, વડોદરા, અમદાવાદ અને રાજકોટમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે અને છેલ્લા સત્તાવીસ વર્ષથી ગુજરાતમાં શાસન કરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ ગઈ છે અને એના વિગતવાર તહોમતનામું આજે કોંગ્રેસ પક્ષ આપની સમક્ષ રજૂ કરી રહ્યો છે. કારણ કે ખાસ ડબલ એન્જિનની વાત કરતી આ સરકાર, એક સામાન્ય માણસ તરીકે હું તો એટલું સમજી શકું કે કોઈપણ ટ્રેન હોય એનું એક એન્જિન ફેલ થાય તો બીજું એન્જિન લગાવવું પડે, બાકી ડબલ એન્જિનની કોઈ ટ્રેન અમે જોઈ નથી. અને ડબલ એન્જિનની વાત કરતા આ સરકારે એન્જિન સહિત બધા ડબ્બાઓ બદલી કાઢવા પડ્યા, એ જ એ લોકોના ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. ને એના જ કારણસર કટકી કમિશનમાં રાજતી આ સરકારને કારણે જ મોરબીમાં પાંચ દિવસમાં ઉદ્ઘાટન કરેલો પુલ તૂટી ગયો અને એકસો છત્રીસ કરતાં પણ વધારે લોકોના મૃત્યુ થયા. એમાં સરકારની બેજવાબદારી અને ભ્રષ્ટાચાર થતો થાય છે. આવી દરેક ક્ષેત્રમાં જે ભ્રષ્ટાચાર અને બેજવાબદારી સરકારની દેખાય છે એને અમે આંકડાકીય માહિતી સાથે આપની સમક્ષ મૂકવા માટે આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા બદલ સૌનો આભાર.
તહોમતનામામાં મુખ્ય મુદ્દા કયા હતા?
તહોમતનામામાં મુખ્ય મુદ્દામાં તો ગુજરાતનું જે દેવું છે એમાં લગભગ હવે ત્રણ ગણો વધારો છેલ્લા પંદર વર્ષમાં થયો છે અને ગુજરાતનું દેવું હાલ ચાર લાખ કરોડ સુધી પહોંચી ગયું છે. એટલે પ્રત્યેક ગુજરાતીના માથે હાલમાં ત્રેસઠ હજાર રૂપિયાનું દેવું છે અને ગુજરાતની જે મહેસૂલી ખર્ચ છે એમાં સોળ ટકા જેટલી રકમ માત્ર વ્યાજ ચૂકવણીમાં આજે ગુજરાત સરકાર વાપરી રહી છે. ગુજરાતમાં સિત્તેર ટકા જેટલી ખાનગી કોલેજનો વધારો થયો છે, જ્યારે સરકારી પચાસ ટકા કોલેજો બંધ કરી દેવામાં આવી છે. એ અને છેલ્લા ત્રણ વર્ષમાં લગભગ ચારસો ને ચોસઠ રૂપિયા જેટલું એલપીજીના ભાવમાં પણ વધારો આ ગુજરાતમાં કરી થયો છે. સામાન્ય રીતે આજે દર ગુજરાતીએ બીજા ગુજરાતીએ છેલ્લા વરસ એક વર્ષમાં ક્યાંક ને ક્યાંક લાંચ આપી છે અને દર ચોથા ગુજરાતીએ ત્રણ કરતાં પણ વધુ વખત એણે લાંચ આપવી પડી છે. એ આ ભ્રષ્ટાચાર થતો કરે છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે. આપ દ્વારા મોટાભાગના ઉમેદવારો જાહેર કરાયા છે, તો કોંગ્રેસ દ્વારા હાલમાં એકસો બ્યાસીમાંથી તેતાલીસ જેટલા ઉમેદવારો જાહેર કરાયા છે, જેમાં સુરત જિલ્લાના સાત ઉમેદવારો પણ જાહેર કરવામાં આવ્યા છે. જોકે સત્તા પક્ષ ભાજપ દ્વારા હજુ સુધી એક પણ ઉમેદવારના નામનો ફોડ પડાયો નથી, ત્યારે વિપક્ષના શાસક પક્ષ સામે થતા આક્ષેપોને લઈને શરૂઆત થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.